તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સોશિયલ મીડિયાની અંદર તમે જોઈ લો, એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ, કે જેની અંદર મંડપમાં વહુ, વરરાજા, ખાવાનું પીવાનું બધું ભાઈ જોઈ લો તમે, હવાની અંદર કાયદેસર ઉડી ગયું છે ભાઈ. હવે તમને ખબર છે કે બે દીથી બનાસકાંઠાની અંદર સાંજ થાય ભાઈ એટલે વાવાઝોડાની શરૂઆત થઈ જાય, બરોબર? આપણે 2 દિવસથી લગાતાર જોઈએ છીએ અને અત્યારે તમને ખબર છે કે ભાઈ લગ્નની સિઝન ચાલી રહી છે અને આ લગ્નની સિઝનની અંદર તમે જોઈ લો સાહેબ કે મંડપ આખો વાયરાનો ઉડી ગયો. એટલું જ નહીં ભાઈ, ખાવા પીવાની અંદર ધૂળ ભરાઈ ગઈ. એટલું જ નહીં, વરરાજો, વહુ બધું સાહેબ હવામાં ઉડી ગયું એમ કહીએ ને તો પણ હાલે ભાઈ. કેમ કે અત્યારે જે તમે જોઈ લો કેટલાક ભાઈઓ કે જે લગાતાર મંડપ પકડીને ઊભા છે ભાઈ, કેમ કે મંડપ ન ઉડી જાય. કેમ કે એક બાપને પોતાની દીકરી પરણાવવામાં ભાઈ તમને ખબર હશે કે કેટલી મહેનત કરવી પડે છે. અને લોકો છેલ્લા ટાઈમે ભાઈ આવી મજાક ઉડાડતા હોય છે કે આમ કર્યું ને રેત ભરાઈ ગઈ ને, બરોબર? એટલે ભાઈ આવું ન કરવું જોઈએ. એની જગ્યાએ મિત્રો એમને સપોર્ટ કરવાની કોશિશ કરવી જોઈએ, જેથી કરીને ભાઈ એમનું દિલ ન તૂટે, બરોબર? હવે સૌથી પહેલાં ભાઈ તમને આ વિડીયો બતાવું છું, જે વિડીયોની અંદર તમે જોઈ લો ભાઈ કે આખો મંડપ બધે બધું ઉડી ગયું ભાઈ, ગાદલા ને પાટલા બધું, બરોબર? આ તમે જોઈ લો, અત્યારે વિડીયો ભાઈ વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ભાઈ, જે બી પતલા માણસ હોય, મહેરબાની કરીને બહાર નીકળતા નહીં, નહીં તો હોદવાને પકડવા મુશ્કેલ પડી જશે.